અમદાવાદમાં ગુજરાત લો સોસાયટીએ જીએલએસ યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં સ્ત્રી અને સાંસ્કૃતિક વૈવિધ્યતા મુદ્દે પેનલ ડિસ્કશન આયોજન કર્યું. ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓનું મહત્વ તેમજ આજના યુગના મહિલાઓ સામેના પડકાર જેવા મુદ્દે અલગ અલગ ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓએ મત વ્યક્ત કર્યા. મહિલાઓએ તમામ ક્ષેત્રે કરેલા પદાર્પણની તમામે એક સુરે પ્રશંસા પણ કરી. દેશ વિદેશમાં તમામ ક્ષેત્રે મહિલાઓના પદાર્પણની ચર્ચા પણ થઈ. સાથે જ ભારતીય સંસ્કૃતિને આગળ વધારવામાં મહિલાઓની ભૂમિકા, બદલાતા સમયની સાથે બદલાયેલી જીવનશૈલી તેમજ તમામ ક્ષેત્રોમાં મહિલાઓ માટે કેટલી અને કયા પ્રકારની તકો છે તે મુદ્દે ચર્ચા કરવામાં આવી. પેનલ ડિસ્કશનમાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા. એટલું જ નહીં, તેમને પણ સાંપ્રત સમયને લાગતા સવાલો પૂછ્યા છે. જીએલએસ યુનિવર્સિટીના સિનિયર અધિકારીઓ અને સ્ટાફના સભ્યો પણ આ ચર્ચામાં જોડાયા. ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓનું મહત્વ તેમજ આજના યુગના મહિલાઓ સામેના પડકાર જેવા મુદ્દે અલગ અલગ ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓએ મત વ્યક્ત કર્યા. મહિલાઓએ તમામ ક્ષેત્રે કરેલા પદાર્પણની તમામે એક સુરે પ્રશંસા પણ કરી. દેશ વિદેશમાં તમામ ક્ષેત્રે મહિલાઓના પદાર્પણની ચર્ચા પણ થઈ. સાથે જ ભારતીય સંસ્કૃતિને આગળ વધારવામાં મહિલાઓની ભૂમિકા, બદલાતા સમયની સાથે બદલાયેલી જીવનશૈલી તેમજ તમામ ક્ષેત્રોમાં મહિલાઓ માટે કેટલી અને કયા પ્રકારની તકો છે તે મુદ્દે ચર્ચા કરવામાં આવી. પેનલ ડિસ્કશનમાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા. એટલું જ નહીં, તેમને પણ સાંપ્રત સમયને લાગતા સવાલો પૂછ્યા છે. જીએલએસ યુનિવર્સિટીના સિનિયર અધિકારીઓ અને સ્ટાફના સભ્યો પણ આ ચર્ચામાં જોડાયા.